ગાંધીનગર ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કરાઈ. ગાંધીનગર ખાતે આવેલા સ્વર્ણિમ સંકુલ એકના તાપી હોલમાં મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, મુખ્યમંત્રીશ્રીના સચિવ અવંતિકા સિંઘ તેમજ સીએમના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મન, વચન અને કર્મથી તત્પર રહેવા આજે સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તત્કાલીન મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈને રાજ્યના સર્વાંગી વિકાસની શરૂઆત કરી હતી. આ વિકાસની પરંપરાને આગળ વધારતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સમગ્ર મંત્રીમંડળની સહિતની ટીમ દ્વારા ગુજરાતનો અવિરત વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વૈશ્વિક વિકાસ યાત્રાની સફળતાની ગાથામાં ગુજરાત સહિત સમગ્ર દેશના નાગરિકો તારીખ સાતથી પંદર ઓક્ટોબર સુધી યોજાનારા વિકાસ સપ્તાહ દરમિયાન ભારત વિકાસ પ્રતિજ્ઞા લેશે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.